નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના મોટા ચિંતાજનક રાજકારણ સમાચાર. હવે PM મોદી પણ ગુજરાતમાં અને થયા અત્યંત દુઃખી. ડોક્ટર અમિત શાહ મુકાયા મુશ્કેલીમાં. સુપ્રીમ કોર્ટે આપ્યો સૌથી મોટો નિર્ણય અને સીએમ પટેલ પણ દિલ્હી જવા રવાના. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક અને ગુજરાત સરકારના બે મોટા નિર્ણય. પીએમ મોદીની ભેટને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતને આપશે મોટી ભેટ. PM મોદી 26 અને 27મી મેના દિવસે ગુજરાતમાં રહેવાના છે. આ દરમિયાન તેઓ દાહોદને મોટી ભેટ આપશે. તેઓ દાહોદમાં 24,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. પીએમ મોદી દાહોદમાં ખરોડ ખાતે 26મી મેના રોજ યોજાનાર એક કાર્યક્રમમાં રેલવે સહિત રાજ્ય સરકારના વિવિધ વિકાસ વિભાગના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આમ પીએમ મોદીના હસ્તે દાહોદના લોકોને ખૂબ જ મોટી ભેટ મળશે. ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો પહેલો મોટો નિર્ણય. ચંડોળા તળાવ કિનારે મિની બાંગ્લાદેશનો વસવાટ અત્યારે વેરાન કરી દેવામાં આવ્યો છે. ચંડોળા ડિમોલેશન ભાગ 1 અને 2 અંતર્ગત સમગ્ર તળાવની આજુબાજુના ગેરકાયદેસર બાંગ્લાદેશીઓના દબાણો દૂર કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાએ મહત્વનો નિર્ણય લેતા બેઘર થયેલા લોકોને મોટો ફાયદો થશે. એએમસીએ ગરીબ આવાસ યોજના હેઠળ ચંડોળા તળાવ અને આસપાસ રહેતા 8,000 ઝૂંપડપટ્ટીવાસીઓને તેના વૈકલ્પિક વ્યવસ્થા કરી મકાન બનાવી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં જણાવી દે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવી રહ્યા છે. તેઓ અસારવા સિવિલની નવી 1800 બેડની હોસ્પિટલનું પીએમના હસ્તે ખાતમુહૂર્ત કરાશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ વિશાળ પ્રોજેક્ટ 588 કરોડના ખર્ચે આગામી 3 વર્ષમાં પૂરું થવાનું આયોજન છે. અત્યારે જૂના બિલ્ડિંગને તોડીને નવું બિલ્ડિંગ બનાવવામાં આવશે. 50 ખાસ રૂમ, મોડ્યુલર ઓપરેશન સેન્ટર, 50 super speciality ward હશે, જેમાં G+10 માળનું બિલ્ડિંગ પણ થશે. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો બીજો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂત અગ્રણીઓ દ્વારા કરાયેલી રજૂઆતોનો ખૂબ જ સારો પ્રતિસાદ આપતા ખેડૂતલક્ષી મોટો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ તારીખ 30મી જૂન 2025 સુધી નર્મદાનું 30,689 એમસીએફટી પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. ઉત્તર ગુજરાત માટે નર્મદાનું 14,539 અને સૌરાષ્ટ્ર માટે 16,150 એમસીએફટી પાણી આપવામાં આવશે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ, પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓના પ્રવાસને ધ્યાનમાં રાખીને મહેસાણા એસટી વિભાગે 500 જેટલી બસો ફાળવવામાં આવી છે. ભુજ ખાતેના કાર્યક્રમ માટે 1300 બસો ફાળવવામાં આવી છે, તો દાહોદ ખાતેના કાર્યક્રમ માટે મહેસાણા વિભાગના 12 ડેપોમાંથી 500 જેટલી બસો સહિત કુલ 2000 બસો ફાળવાઈ છે. વડોદરા ખાતેના કાર્યક્રમ માટે આશરે 300 જેટલી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક. નીતિ આયોગની બેઠક આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાશે. આ બેઠકમાં તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના મુખ્યમંત્રીઓ અને ઉપરાજ્યપાલો, કેન્દ્રીય મંત્રીઓ અને નીતિ આયોગના ઉપાધ્યક્ષ, સભ્યો અને સીઈઓ હાજરી આપવાના છે. આ વર્ષે બેઠકનો વિષય વિકસિત ભારત માટે વિકસિત રાજ્ય છે. હવે પીએમ મોદી ગુજરાતમાં તો ગુજરાતના સીએમ દિલ્હી રવાના. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ 2 દિવસની દિલ્હીની મુલાકાતે છે. તેઓ પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાનારી નીતિ આયોગની બેઠકમાં હાજરી આપશે, જેમાં ગુડ ગવર્નન્સ પર રાજ્ય સરકારનું પ્રેઝન્ટેશન રજૂ કરાશે. મુખ્ય સચિવ પણ મુલાકાતમાં સામેલ છે. આવતીકાલે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ આ બેઠકમાં ભાગ લેનાર છે, જેમાં પીએમ મોદી, અમિત શાહ, બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહેશે. હવે તમામ ગુજરાતીઓ જાણી લો આવ્યા કામના સમાચાર. પીએમ મોદી 26 અને 27મી મેના દિવસે ગુજરાતમાં હશે. આ દરમિયાન તેમના હસ્તે 26મી તારીખે ભુજમાં 53,414 કરોડ રૂપિયાના ખર્ચે 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. ભુજમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા વિભાગ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પાવરગ્રીડ તેમજ દીનદયાલ પોર્ટ ઓથોરિટીના કુલ 33 જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે. હવે સુપ્રીમ કોર્ટે એક મહત્વના ચુકાદામાં કહ્યું કે ભરતી જાહેરાતમાં જે પ્રકારની જાતિ પ્રમાણપત્રની માંગ હોય તે જ ફોર્મેટમાં પ્રમાણપત્ર આપવું ફરજિયાત છે. જો ઉમેદવારને અનામત કેટેગરીનો લાભ લેવો હોય તો તે ફોર્મેટની અવગણના માફ કરાશે નહીં. ઉત્તર પ્રદેશ પોલીસ ભરતી મામલામાં ઉમેદવારનું ફોર્મેટ કેન્દ્ર સરકાર માન્ય ન હોવાથી અનામતનો લાભ ન મળ્યો, જેની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે આ નિર્ણય આપ્યો છે. હવે પીએમ નરેન્દ્ર મોદી પણ થયા અત્યંત દુઃખી. પ્રધાનમંત્રી મોદીએ હૈદરાબાદના ચારમિનાર વિસ્તારમાં ગુલઝાર હાઉસમાં લાગેલી આગની ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેણે દુઃખ સાથે લખ્યું છે કે આ ઘટના તેમને ખૂબ જ દુઃખી કર્યા છે. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને રૂપિયા 2 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે, તેમજ ઘાયલોને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તેઓએ ઘાયલો ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના પણ કરી છે.
હવે ડોક્ટર અમિત શાહ મુકાયા મુશ્કેલીમાં. નહેરુ નગર ખાતે આવેલી માંગલ્યમ સોસાયટીમાં રહેતા 65 વર્ષીય નામાંકિત આંખના સર્જન ડોક્ટર અમિત શાહના ઘરે 3 માસ્કધારી લૂંટારુઓએ તીક્ષ્ણ હથિયારો વડે લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. લૂંટારુએ મોડી રાત્રે ઊંઘમાં ડોક્ટર અમિત શાહના ગળા પર છરી મૂકી દેતા સ્વ બચાવમાં લૂંટારૂ પર તેણે વળતો પ્રહાર કરી પોતાની અને પોતાના પરિવારજનોની સુરક્ષા જાળવવામાં તેઓ સફળ રહ્યા છે.